શ્રી રામચરિતમાનસ બાલકાંડ પ્રથમ સોપાન. જય શ્રી રામ. પહેલાં તો પૃથ્વીના દેવતા બ્રાહ્મણોના ચરણોની હું વંદના કરું છું, જે અજ્ઞાનથી ઉત્પન્ન સર્વ સંશયોને હરનારા છે. તે પછી સર્વ ગુણોની ખાણ સંત સમાજને પ્રેમપૂર્વક સુંદર વાણીથી પ્રણામ કરું છું. સંતોના ચરિત્ર કપાસના ચરિત્ર જેવા શુભ છે, જેના ફળ નીરસ, વિષાદ અને ગુણમય હોય છે. કપાસનું ચરિત્ર કેવું હોય છે? જે જીવડું નીરસ હોય છે અને સંત ચરિત્રમાં પણ વિષયાસક્તિ નથી, તેથી તે પણ નીરસ છે. કપાસ ઉજ્જવળ હોય છે. સંતનું હૃદય પણ અજ્ઞાન પાપરૂપી અંધકારથી રહિત હોય છે, માટે તે વિશદ છે અને કપાસના ગુણો તંતુ હોય છે. આ પ્રમાણે સંતનું ચરિત્ર પણ સદ્ગુણોનો ભંડાર હોય છે, માટે તે ગુણમય છે. સંત સ્વયં દુ:ખ વેઠીને બીજાઓના દોષોને ઢાંકે છે, જેના કારણે તેમણે જગતમાં વંદનીય યશ પ્રાપ્ત કર્યો છે. સંતોનો સમાજ આનંદ અને કલ્યાણમય છે, જે જગતમાં હરતું ફરતું રામભક્તિરૂપી ગંગાજીની ધારા છે અને બ્રહ્મવિચારનો પ્રચાર સરસ્વતીજી છે. વિધિ અને નિષેધ રૂપી કર્મોની આ કથા કળિયુગના પાપોને હરનાર સૂર્યપુત્ર યમુનાજી છે. ભગવાન વિષ્ણુ અને શંકરજીની કથાઓ ત્રિવેણી રૂપે સુશોભિત છે, જે સાંભળતાં જ સર્વ આનંદ અને કલ્યાણ આપનારી છે. પોતાના ધર્મમાં જે અડગ વિશ્વાસ છે તે અક્ષયવટ છે અને શુભ કર્મ જ તે તીર્થરાજનો સમાજ છે. તે બધા દેશોમાં સર્વકાળે બધા સરળતાથી પ્રાપ્ત થઈ શકે છે અને આદરપૂર્વક સેવન કરવાથી ક્લેશોનો નાશ કરનાર છે. તે તીર્થરાજ અલૌકિક અને અકથનીય છે તથા તત્કાળ ફળ આપનારું છે. તેનો પ્રભાવ પ્રત્યક્ષ છે. જેમ મનુષ્યોના જીવનમાં સંત સમાજ રૂપી તીર્થરાજનો મહિમા પ્રસન્નમય. તે આ શરીરે જ ધર્મ, અર્થ, કામ, મોક્ષ ચારેય ફળ પામી જાય છે. આ તીર્થરાજમાં સ્નાનનું ફળ તત્કાળ એવું જોવામાં આવે છે. કાગડા કોયલ બની જાય છે અને બગલા હંસ. આ સાંભળીને કોઈ આશ્ચર્ય ન પામે, કેમકે સત્સંગનો મહિમા છૂપો નથી.